હેલો એવરીવન, આપણને ખબર છે કે સુધારાઓના ક્યારેય સરહદ નથી હોતી. પ્રગતિના પંથે જે વ્યક્તિ ચાલતો હોય છે એ પણ ક્યારેય સંપૂર્ણ નથી હોતું. આપણે જ્યારે જ્યારે મહાન લોકોના જીવનમાં ડોક્યુ કરીએ, એની આત્મકથાઓ વાંચીએ કે એમની સફળતાની વાતો સાંભળીએ, ત્યારે આપણને ખબર પડે કે એમણે નાની નાની જે એમના જીવનમાં ખામીઓ હતી એને પણ એ લોકોએ સુધારવાનો પ્રયત્ન કર્યો છે. સામાન્ય માણસ કદાચ જેને ધ્યાનમાં પણ ના લે એવી જે ખામીઓ હોય છે એને એ લોકો ફોકસ કરી અને સુધારો કરતા હોય છે. એટલે જ કહેવાયું છે કે સુધારાઓને સરહદ નથી હોતી અને પ્રગતિને પૂર્ણ વિરામ નથી હોતું. ફોરેનમાં રેન્ડી પોપ નામના એક મહાન પ્રખ્યાત પ્રવચનકાર થઈ ગયા. તેઓ જ્યારે 10 વર્ષના હતા ત્યારે એમની બહેન સાથે ડિઝની વર્લ્ડ જે છે એની વિઝિટમાં ગયેલા અને આખો દિવસ ત્યાં બધી રાઇડ્સ ને બધું મ્યુઝિયમ ને ડિઝની વર્લ્ડમાં ફરે છે. અને પછી ત્યાં એક બહુ મસ્ત રમકડાની દુકાન હોય છે, ત્યાં જઈ અને બંને ભાઈ બહેન એમના માતા પિતાએ આપેલા પૈસામાંથી એક સરસ મજાનું રમકડું ખરીદે છે અને પૈસા આપી અને પાછા ડિઝની વર્લ્ડમાં આગળ ફરે છે. ત્યાં 10 મિનિટ જેવું થાય છે ત્યાં રેન્ડીના હાથમાંથી એ રમકડું જે હોય છે પડી જાય છે અને તૂટી જાય છે. એટલે બંને ભાઈ બહેન એકદમ આમ ઉદાસ થઈ ગયા કે આપણાથી હજી તો હમણાં જ આ રમકડું લીધું, આપણે રમ્યા પણ નથી, મમ્મી પપ્પાને પણ આ બતાવ્યો નથી અને રમકડું તૂટી ગયું. એકદમ આમ ઉદાસ થઈ જાય છે, આમ રડમસ જેવા બંને બાળકો થઈ જાય છે. અને ત્યાં એક વ્યક્તિ આ ક્રિયા જોઈ રહ્યો હોય છે અને પૂછે છે કે આખી વાત શું છે? અને બધું સાંભળ્યા પછી એ કહે છે કે તો તમે રમકડાવાળાની દુકાને જઈને કહો કે તમારું રમકડું હજી અમે હમણાં જ લઈને ગયા અને તૂટી ગયું છે. એ સમયે રેન્ડી નાનો હતો પણ એકદમ આમ પ્રામાણિક બાળક હતો. એ કહે છે પણ આ રમકડું તો મારાથી પડી ગયું છે અને તૂટી ગયું, તો હું એવું કેમ કહી શકું કે તમે મને આ બદલી આપો? એ સમયે પેલો વ્યક્તિ કહે છે કે તું પ્રયત્ન તો કરી જો, તું જા એ દુકાનદારને વાત કર, પછી જે પરિણામ આવે. અને રેન્ડી અને તેની બેન બંને જણ પેલા રમકડાનો જે દુકાનદાર હોય છે એની પાસે જાય છે અને એકદમ પ્રામાણિક બે ભાઈ બહેન હોય છે એટલે સાચું જ કહી દે છે કે તમારી પાસેથી અમે હમણાં રમકડું લઈ ગયા પણ આ તૂટી ગયું છે અને મારી જ ભૂલના લીધે આ રમકડું તૂટી ગયું છે, તો તમે અમને કંઈ આમાં મદદ કરી શકો? તો કેટલું પ્રેમથી, કેટલું સરસ રીતે એ બંને બાળકો હોય છે એ દુકાનદાર સાથે વાત કરે છે. તો એ સમયે દુકાનદાર કહે છે કે હું તમને આ રમકડાના બદલામાં નવું રમકડું આપીશ. ત્યારે રેન્ડી કહે છે કે નવું રમકડું કેમ? એકદમ આશ્ચર્ય પામી જાય છે કે મારી ભૂલના લીધે આ રમકડું તૂટી ગયું છે, મારાથી એ નીચે પડી ગયું ને એટલે તૂટ્યું છે. ત્યારે દુકાનદાર કહે છે કે ના દીકરા, ભૂલ તારી નથી, ભૂલ અમારી છે. અમારે રમકડાનું પેકિંગ એવું કરવું જોઈએ કે જો બાળકના હાથમાંથી નીચે પડે ને તો પણ તૂટવું ના જોઈએ. અને રેન્ડી એકદમ ખુશ થઈ જાય છે ને એને પેલું નવું રમકડું મળે છે, એટલે બંને ભાઈ બહેન પાછા ફરવા જતા રહે છે ડિઝની વર્લ્ડમાં. અને સાંજે પછી જ્યારે એના પિતાશ્રી એમને ઘરે મળે છે ત્યારે આખું આ વાત કરે છે કે પિતાજી, આજે અમને આવો અનુભવ થયો ને દુકાનદારે અમને નવું રમકડું આપ્યું બદલીને. ત્યારે એમના પિતાજી બહુ ખુશ થાય છે અને એ રેન્ડી હોય છે એમના પિતા ત્યાં ડિઝની વર્લ્ડમાં જ બસ જે અંદર ચાલતી હોય એના ડ્રાઈવર તરીકે જોબ કરતા હોય છે. આ એમને ઘટના સાંભળીને એ પછીના દિવસથી એ રેન્ડીના જે પિતા હતા એ હંમેશા બધા ટુરિસ્ટને લઈને જાય ત્યારે એ રમકડાવાળાને ત્યાં બસ ઊભી રાખે, એટલે બધા જ જે વિઝિટર્સ હોય, ટુરિસ્ટ હોય, એ ત્યાંથી ખરીદી કરે, એ રમકડાવાળાની દુકાનેથી રમકડા લે અને એક વર્ષમાં એ વ્યક્તિને 1 લાખ રૂપિયાની વધારે કમાણી થઈ. તો પ્રામાણિક રહેવું ને એ ક્યારેય તમને નુકસાનદાયક નથી, જો તમારી ભાવના સારી હશે. નાનકડી એવી એની ખામી હતી કે મારું રમકડુંનું પેકિંગ એવું હોવું જોઈએ કે બાળકના હાથમાંથી પડે ને તો પણ એ તૂટવું ન જોઈએ, અને એને સુધારો લાવવાનો પ્રયત્ન કર્યો, બાળકને નવું રમકડું આપ્યું અને એ પ્રામાણિક રહ્યો, તો સાથે એના સામે વર્ષે 1 લાખ રૂપિયાનો આર્થિક ફાયદો થયો. તો સારા, સાચા અને પ્રામાણિક રહેવાથી ક્યારેય કોઈ નુકસાન નથી થતું અને જો તમે તમારી ખામીઓને એક્સેપ્ટ કરી અને એને સુધારવાનો પ્રયત્ન કરશો ને તો એક યા બીજી રીતે તમને એનું ફળ ચોક્કસ મળશે. Thank you.